હાય ફ્રેન્ડ્સ, તમને સાંધામાં કે હાડકામાં કે કોઈ પણ જાતનો દુખાવો થાય તો શું કરવું પડે? કડવી ગોળી લેવી પડે ને? પણ આપણા આયુર્વેદની જ એક કમાલ છે કે તમને કંઈક સ્વાદિષ્ટ ખવડાવીને પણ બીમારીઓમાં રાહત આપે છે. તો આજે આપણે એવી જ એક સ્વાદિષ્ટ ગુંદર બાજરીની રાબ બનાવીશું, જે શિયાળામાં થતા સાંધાના દુખાવામાં પણ રાહત આપશે અને સાથે સાથે પૌષ્ટિક પણ એટલું જ છે. કડાઈમાં 1.5 ટેબલસ્પૂન દેશી ઘી ગરમ કરવા મૂકીએ. એની અંદર 1 ટેબલસ્પૂન જેટલો બાવળીયો ગુંદર થોડો થોડો એડ કરીને તળી લેવાનો છે. એકદમ બધોય નહીં નાખી દેવાનો, નહીં તો અડધો તળાશે અને અડધો કાચો રહેશે, કારણ કે ગુંદરની ક્વોન્ટિટી તળાય એટલે વધી જતી હોય છે. ઘી સારી રીતે ગરમ થાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી અને તળી લેવાનો છે. જો મમરાની જેમ ફૂલવા લાગ્યો છે. હવે કાઢી લઈશું એક પ્લેટમાં. પિંક બ્રાઉન તળી લેવાનો છે થોડો થોડો કરીને. બધો જ ગુંદર અહીંયા તળાઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને ગુંદરને આપણે ભાગી લઈશું. પોટેટો મેસરથી આ રીતે દરદરો ભાગી લીધો છે અને તમે ચમચા અથવા ચમચીથી પણ ભાગી શકો છો. હવે અહીંયા ગેસ ઓન કરી દેવાનો છે ફરી અને આપણે જે ઘી બચ્યું છે એની અંદર જ, ઘી ગરમ જ છે અને એની અંદર જ 2 ટેબલ સ્પૂન જેટલો બાજરીનો લોટ એડ કરી શેકી લેવાનો છે સ્લો ફ્લેમ ઉપર. જેમ શીરાનો લોટ શેકતા હોઈએ એ જ રીતે પિંક એવો શેકી લેવાનો છે. સારી રીતે શેકાય એટલે એની અંદર હવે આપણે આ વાટેલો ગુંદર એડ કરી લેવાનો છે. મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી લેવાનું છે. પાણી અહીંયા થોડું થોડું એડ કરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. એકદમ નહીં એડ કરી નાખવાનું, નહીં તો લમ્સ પડશે. આ રીતે થોડું થોડું એડ કરતા જઈએ અને મિક્સ કરતા જઈશું. એક જ ડાયરેક્શનમાં ઘુમાવતું જવાનું છે. અને હવે અહીંયા એક ગોળ લીધો છે, ગોળનો ગાંગડો, દેશી ગોળ છે, એને સમારી લઈશું અને સમારીને 3 ટેબલ સ્પૂન જેટલો એડ કરી લેવાનો છે. રાબમાં બબલ્સ આવે એટલે એડ કરી લઈશું. મિક્સ કરી લઈશું. જો તમને રાબ વધારે પાતળી પસંદ હોય તો અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી લેવાનું વધારે. અહીંયા નહીં જાડી નહીં પાતળી એ રીતની મીડિયમ રાબ બનશે આપણી. હવે એની અંદર 1/4 કપ જેટલું ફરી પાણી એડ કરી લઈએ.
અહીંયા 3 ટેબલ સ્પૂન નારિયેલનું છીણ લીધું છે. તૈયાર નહીં લેવાનું, તૈયાર નારિયેળના છીણમાં પોષક તત્વો નથી હોતા. અહીંયા નારિયેલની કાચલી લઈ અને જાતે છીણીને જ એડ કર્યું છે, એમાં પોષક તત્વો ભરપૂર હોય છે. હવે અહીંયા 4-5 કાજુ વાટીને લીધા છે, એક નંગ અખરોટ વાટીને લીધી છે, 4-5 બદામ વાટીને લીધી છે. મિક્સ કરી લઈશું. રાબ સારી રીતે ઉકળી રહી છે અને એની અંદર અડધી ટીસ્પૂન સૂંઠ પાવડર અને અડધી ટીસ્પૂન ગંઠોડા પાવડર એડ કરી લેવાનો છે. મિક્સ કરતા જઈએ. ગંઠોડા પાવડર અને સૂંઠ પાવડરના બેનિફિટ્સ ઘણા હોય છે. ગંઠોડા પાવડર છે એ સાંધાના દુખાવામાં રાહત આપે છે. 1/4 ટીસ્પૂન ઇલાયચી પાવડર અને 1 ટેબલ સ્પૂન ખસખસ એડ કરી લઈએ. હવે 1-2 મિનિટ ઉકાળી અને ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને ગરમા ગરમ રાબને સર્વ કરી લઈએ. માત્ર 5-7 મિનિટમાં આ રાબ તૈયાર થઈ ગઈ છે. ઉપરથી કોપરાના છીણ અને બદામ અને પિસ્તાથી પણ તમે ગાર્નિશ કરી શકો છો. અહીંયા બદામની ફ્લેક્સથી ગાર્નિશ કરી છે. ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને દોસ્તોમાં જરૂર શેર કરી અને કમેન્ટ્સ કરીને જણાવો કે આ રેસીપી તમને કેવી લાગી.